અમરેલી જિલ્લાના વડિયા ખાતે ઈદે મિલાદની ભવ્ય ઉજવણી ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેરના તમામ સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા એકતા અને ભાઈચારાનું પ્રતિબિંબ દર્શાવતા ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું. શહેરના મુખ્ય માર્ગો પરથી નીકળેલા આ જુલુસમાં હજારોની સંખ્યામાં સમાજના લોકો પરિવાર સહિત સામેલ થયા હતા. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈએ ધાર્મિક શાન અને શ્રદ્ધાથી જુલુસમાં હાજરી આપી. જુલુસ દરમિયાન વિવિધ ધાર્મિક નારા, કાવ્ય અને કસીદાઓના ઉચ્ચારણ સાથે માહોલ એકદમ આધ્યાત્મિક બની ગયો હતો. જુલુસ દરમિયાન શહેરમાં શાંતિપૂર્ણ અને અનુકૂળ વાતાવરણ રહ્યો. લોકો ઉત્સાહપૂર્વક એકબીજાને શુભેચ્છા પાઠવતા નજરે પડ્યા. ઈદે મિલાદને લઈને સમગ્ર વિસ્તારમાં ભક્તિભાવ સાથે સાથે એકતા અને સૌહાર્દનો અનોખો સંદેશ ફેલાયો હતો. પોલીસ તંત્ર દ્વારા સમગ્ર જુલુસ દરમિયાન કડક સુરક્ષા અને યોગ્ય બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. મુખ્ય માર્ગો પર પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા, તેમજ ટ્રાફિક વ્યવસ્થા માટે ખાસ આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેના કારણે જુલુસ કોઈ અવરોધ વિના સફળતાપૂર્વક પૂર્ણ થયો.
આજે 1500 સાલા જશ્ને ઈદે મિલાદુન નબીની શાનદાર ઉજવણી વડિયા સુન્ની મુસ્લિમ જમાત દ્વારા કરવામાં આવેલ છે. ગઈ રાત્રે મોટી રાત તરીકે બધાએ, આખા સમાજે એક સાથે નમાજ પઢી અને દુઆ કરેલી, દેશમાં અમન અને શાંતિ રહે એવો પેગામ આપેલ. અને આજે જુલુસના સ્વરૂપમાં હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની વિલાદતની ખુશીમાં બધા સુન્ની મુસ્લિમ જમાત એક જુલુસના સ્વરૂપમાં નીકળી અને હિન્દુ મુસ્લિમના એક ભાઈચારા તરીકેનો એક પેગામ આપેલ કે આમાં હિન્દુ અને મુસ્લિમ બધાનો સહકાર છે અને બધા ખુશી ખુશી આજે આ 1500 વર્ષ હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને વિલાદતના થયા એની ખુશીમાં આજે અમે વડિયાની મુખ્ય બજારોમાં અને મુખ્ય મેન માર્ગો ઉપર જુલુસના સ્વરૂપમાં નીકળેલા છે.